કોંકણી સમાજના લોકોમાં એકતા આવે અને સમાજની પ્રગતિની દિશામાં બધા સાથે મળી આગળ વધે તેવા હેતુથી SONGADH સ્ટેશન રોડ પર આવેલ આદિવાસી સંસ્કૃતિ ભવન SONGADH ખાતે કોંકણી સમાજનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. SONGADH નગર કોંકણી સમાજનો એક સ્નેહમિલન કાર્યક્રમ સામાજિક જાગૃતિના હેતુ સાથે SONGADH સ્ટેશન રોડ પર આવેલ આદિવાસી સંસ્કૃતિ ભવન ખાતે સમાજના અગ્રણીઓની હાજરીમાં યોજવામાં આવ્યો. SONGADH નગર કોંકણી કુણબી કુકણા સમાજ આજ રોજ રવિવારે 22/12/2024ના રોજ SONGADH નગરના કોંકણી સમાજ સ્નેહમિલન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં કોંકણી કુણબી કુકણા સમાજના ભાઈઓ બહેનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા. કાર્યક્રમને સફળ બનાવવા સમગ્ર સમાજે ખૂબ મહેનત કરી. સમાજને એક દિશામાં ચાલવા અને સમાજમાં સંપ રહે તથા એકબીજા હળીમળીને આગામી દિવસોમાં ભવ્યથી અતિભવ્ય કાર્યક્રમો થાય એવી સૂચનાઓ આપવામાં આવી. સમાજના અગ્રણી એવા નવીનભાઈ મહારાજ કોંકણી, અમિતભાઈ ચૌધરી, સમાજના વડીલો હાજર રહ્યા હતા. ખરેખર દરેક સમાજ આ રીતે પોતાના સમાજના સંમેલન કરે, સમાજને એક કરવા પ્રયત્ન કરે, સમાજની દીકરીઓને સારું શિક્ષણ મળે, દીકરાઓને સારી રોજગારી મળે, દરેક સમાજ વ્યસનમાંથી મુક્ત કરવાની દિશામાં પ્રયત્નો કરે, જેથી કરીને સમાજ પ્રગતિના પંથે આગળ વધે એવા પ્રયત્ન થાય એ ઈચ્છનીય છે. તેથી સોનગઢમાં થયેલો આ કાર્યક્રમ અભિનંદન અને પ્રશંસાને પાત્ર કહી શકાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. Reporter Hetal Kokani, City Gold News, Tapi.
જી, આપણે આજે SONGADH નગરમાં કોંકણી સમાજ દ્વારા આ ભવ્ય સ્નેહમિલન રાખવામાં આવ્યું છે, તે બાબતમાં અને સમાજને સંદેશો શું આપવા માંગો છો?
જી, આજના SONGADH નગર કોંકણી કુણબી કુકણા સમાજનું જે સ્નેહમિલન સમારંભ રાખવામાં આવેલ, એ સમાજ અમારો કોંકણી સમાજ ભવિષ્યમાં ખૂબ પ્રગતિ કરે અને અમારો સમાજ આર્થિક, સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે ખૂબ આગળ વધે એના માટે અમે પ્રયત્નો કરી રહ્યા છીએ અને ભવિષ્યમાં અમારો સમાજ ખરેખર ખૂબ આગળ જશે એવી અપેક્ષા છે.
બરાબર. હા
અને આવી રીતે અમારા સમાજના યુવાનો ખૂબ આગળ આવે અને સમાજને પ્રગતિ તરફ લઈ જાય એ હેતુ સર આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
હા. ને આગામી દિવસોમાં તમે શું શું કાર્યક્રમ કરવાના છો?
આગામી દિવસોમાં અમારા સમાજના જે છોકરાઓ છે, હોશિયાર છોકરાઓ છે, જે શિક્ષણથી દૂર છે, એમને શિક્ષણના ક્ષેત્રમાં આગળ લઈ જવા માગીએ છીએ તથા રમતગમત ક્ષેત્રે તથા રાજકીય કે કોઈપણ ક્ષેત્રે આગળ જવા માગતા હોય એમને ખૂબ આગળ લઈ જવા માટે મદદ કરીશું.
હા હા. જી, ધન્યવાદ.